આ મૂવીનો ચોક્કસપણે વિરોધ કરવો જ પડશે અને જો વિરોધ નહીં થાય તો સનાતન હિન્દુ ધર્મને બહુ જ મોટું નુકસાન થાય એવી સંભાવનાઓ સોએ સો ટકા છે. પહેલાં એ લોકોએ એક પિક્ચર આપીને એને જોઈ લીધું કે હિન્દુઓ શાંત હતા, હવે એમણે બીજો પ્રયત્ન કર્યો છે અને આ પ્રકારે જો થશે તો હિન્દુ ધર્મને આગળ પણ વધારે મોટું નુકસાન થશે એવી પૂર્ણ શક્યતા. ઘણી બધી રણનીતિઓ હોય છે, પણ રણનીતિઓને જાહેર કરવું એ મને લાગે છે અત્યારે આ પગલે યોગ્ય. લગભગ બે થી ત્રણ હજાર લોકો અત્યારે અહીંયા હાજર છે અને મહારેલીનું એક સુંદર આયોજન કર્યું છે કે જેનાથી સરકાર જાગે અને આના ઉપર બેન.
ગોવિંદસ્ય પ્રિયાયુધમ જ્વલત પાવક સંકાશમ શ્રી કૃષ્ણ પ્રાપ્તિકરમ સંગ્રામે જય દસ્તસ્માધ્યાય દેવમ સુદર્શનમ. બોલ શ્રી દ્વારિકાધીશ કી જય. આજે કરાલ કલિકાલમાં સનાતન હિન્દુ વૈદિક ધર્મ પર સુનિયોજિત ષડયંત્રના હેઠળ એવા પ્રહારો કરી કરી કરવામાં આવી રહ્યા છે કે જેના અંતર્ગત આપણું દિવ્ય પુષ્ટિ માર્ગ કે જેના ઉપર વ્યવસ્થિત લાંછન લાગે એવી એક ફિલ્મનું નિર્માણ થયું છે, જેનું નામ છે મહારાજ. હું સર્વપ્રથમ તો નેટફ્લિક્સનું ખંડન કરું છું અને કાયમી માટે ભારતમાં નેટફ્લિક્સ બંધ થઈ જાય એવી ભાવના રાખું છું. અને આપણા હિન્દુ સનાતન વૈદિક ધર્મના જેટલા બી હિન્દુસ્તાનીઓ છે એમને આહવાન કરું છું કે નેટફ્લિક્સ બંધ થઈ જવી જોઈએ, કારણ કે આપણી પ્રભુ શ્રી મર્યાદા પુરુષોત્તમ રામચંદ્રજી સભ્યતા, સંસ્કાર અને સંસ્કૃતિ છે. આપણી ભગવાન શ્રી કૃષ્ણચંદ્રની સભ્યતા, સંસ્કૃતિ અને સંસ્કારો છે. એમાં આ અંગ્રેજોના અંતર્ગત એમના ઇન્ફ્લુએન્સથી આવીને અને જજમેન્ટો લેવાયા છે. આ મહારાજ પુસ્તકને બી હું ભારતમાંથી કાઢી દેવામાં આવે, બેન્ડ કરી દેવામાં આવે એવી અપીલ કરું છું. અને સાથે એના જે લેખક છે કે જે વૈષ્ણવતાના નામે, વૈષ્ણવના નામે શ્રી મહાપ્રભુજીની કંઠી પહેરીને અને આસુરી વૃત્તિ, પોતાના પોતાની જે દૂષિત માનસિકતા છે એને શબ્દમાં પ્રકટ કરીને અને શબ્દ બ્રહ્મ નાદનું પણ અપમાન કર્યું છે, અને એવા એ લેખકને પણ બેન્ડ કરી દેવામાં આવે. એમને માત્ર એમની દૂષિત કલંકિત બુદ્ધિ જે છે એને શબ્દમાં પરોવીને અને કલંક પીરસ્યું છે સમાજમાં, બીજું કશું કર્યું નથી. અને એટલા માટે આજે અમે અહીંયા સુખધામ મંદિર છે, પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ તૃતીય ગ્રહાધીશ શ્રી વાગીશ દાદાશ્રી એમના અધ્યક્ષતામાં આખું વૈષ્ણવ સમાજ આપણે આપ જોઈ રહ્યા છો, આખો હિન્દુ સમાજ આપ જોઈ રહ્યા છો કે આજે જાગૃત થઈને અને આખા ભારતમાં આનો વિરોધ કરી રહ્યા છે અને કાયમી માટે આને બંધ કરી દેવાની અને બેન્ડ કરી દેવાની અપીલ છે. અમે સરકારને સીધું કહીએ છીએ કે આપણે જ્યાં ઋષિ અને કૃષિ સંસ્કૃતિની વાત કરીએ છીએ ત્યાં ઋષિ સંસ્કૃતિને ધ્યાનમાં રાખીને ત્વરિત આમાં એક્શન લેવામાં આવે અને આનું નિરાકરણમાં આવે. ભારત માતા કી જય. અને વૈષ્ણવ સમાજ અને વૈષ્ણવ સમાજ જ્યાં સુધી આને પરમનન્ટલી બેન્ડ કરી દેવામાં નહીં આવે ત્યારે આવા હજાર આમિર ખાનોનું ખંડન કરશે અને એને બંધ કરી દેવામાં આવશે. કોર્ટમાં કેસ ચાલુ છે. માન્ય કોર્ટ પર અમને પૂરો વિશ્વાસ છે, ભરોસો છે, ભારત સરકાર પર અમને ભરોસો છે અને અમને અમારા દ્વારકાધીશ પ્રભુ પર પૂરો ભરોસો. યુવાનોનું મગજ બગાડવા માટે જ આવી ફિલ્મો તૈયાર કરવામાં આવી રહી છે, એ જ ષડયંત્ર છે. ચાલો ગાડી ચાલુ કરો.
પ્રકારે વિરોધ શરૂઆત થઈ ચૂકી છે વડોદરાના.